કલકત્તાની હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરાઈ હતી તેનો દેશભરમાં વિરોધ થઈ છે સુરતમાં પણ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સહિતનાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે ત્યારે સુરત નવી સિવિલમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા ડોક્ટરો દ્વારા રક્તદાન શિબિર યોજી અનોખી રીતે કોલકાતાની ઘટનાનો વિરોધ કરાયો હતો તો મોટી સંખ્યામાં ડોક્ટરો સહિતનાઓએ રક્તદાન કરી મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માંગ કરી હતી thank you